મણિનગર ખાતે આવેલ શિવ ડાન્સ એકેડેમી દ્વારા ઠાકોરભાઈ દેસાઈ હોલમાં સમર ડાન્સ શો 2024નું ભવ્ય આયોજન કરાયું. મણિનગર ખાતે આવેલ શિવ ડાન્સ એકેડેમી દ્વારા ઠાકોરભાઈ દેસાઈ હોલમાં સમર ડાન્સ શો 2024નું ભવ્ય આયોજન કરાયું, જેમાં 5 વર્ષથી 50 વર્ષ સુધીના બાળકો, લેડીઝ, જેન્ટ્સ બધાએ ભાગ લીધો હતો. શિવ ડાન્સ એકેડેમી એ છેલ્લા ઘણા વર્ષોથી જુહી ઉપાધ્યાય અને સોહમ ઉપાધ્યાય એ બંને ભાઈ બહેનની જોડી દ્વારા સફળતાપૂર્વક ચલાવવામાં આવે છે. આ ડાન્સ શો એ એમનો સફળતાપૂર્વક સાતમો શો હતો, જેમાં દરેક પ્રકારના ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા.
આના સિવાય બીજું મેરેજ કોરિયોગ્રાફી છે, કોઈ સ્કૂલનું એન્યુઅલ ફંક્શન છે, દરેક વસ્તુ, કોઈ બી ડેકોરેશન છે, ઇવેન્ટ કંપની છે અમારી, બધું જ અમે ઓર્ગેનાઇઝ કરીને આપીએ છીએ. તમારે ખાલી સ્ટાર્ટ કરવાનું, અમે એન્ડ આપીશું.
તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કેવી રીતે કરી શકાય?
અમારો કોન્ટેક્ટ ઇન્સ્ટા પર કરી શકો છો, ફેસબુક પર કરી શકો છો, ગૂગલ મેપ પર કરી શકો છો. શિવ dance academy and event company અમારું નામ છે, તો તમે ક્યાંય બી સર્ચ કરીને જોઈ શકો છો. લાલ કલરનો શિવ લોગો છે અમારો. આ લોગો તમને ક્યાંય બી કરી શકો છો અને કોલ કરી શકો છો.
मरे ना दिल बेचारा संग रहने की शाम।